જી, તમારું નામ?
હું રોહિત બાલેકિયા.
રોહિતભાઈ, કયા કામ માટે તમે આજે અહીંયા આવ્યા છો?
હું અહીંયા મારા સ્ટુડન્ટને નોન ક્રિમિનલનો દાખલો જોઈએ છે, એની માટે આવેલો છું.
ક્યારથી આવ્યા છો?
પાલ ગૌરવપથ રોડેથી.
કેટલા વાગે આવેલા?
હું અહીંયા લગભગ મને કલાક એક જેવો થઈ ગયો છે.
અને કેટલા સમયથી તમે અહીંયા આવો છો?
અને હજી કલાક 2 કલાક જેવો થઈ જશે એવું મને લાગે છે.
કેટલા લોકો અહીંયા આવે છે રોજ?
રોજની તો ખ્યાલ નથી, પણ આજે ઓછામાં ઓછા 50 એક જણા ઉભેલા હોય એવું લાગે છે.
અને સવારે કેટલા વાગે તમે લાઈનમાં ઊભા છો?
સવારના 9 વાગ્યાથી લોકો લાઈનમાં ઊભા રહી જાય છે અહીંયા.
તંત્ર શું કહે છે?
તંત્ર તો અંદર એકદમ બેઠેલા જ છે, એમનું કામ કરે રાખે છે. વોચમેન એમની જગ્યાએ કામ કરે રાખે છે. વચ્ચે કોઈ ભીડભાડમાં વચ્ચે આવી ન જાય એની માટે અમે તપાસ પોતપોતે રાખીએ છીએ. અમારું કહેવું એવું છે, એના કરતાં ટોકન સિસ્ટમ કરી નાખતા હોય તો અહીંયા આગળ માણસની આટલી લાઈન ન થાય. પોતાની રીતે ચાર ચાર.